આ તરફ કરજણમાં કોલેજ કેમ્પસમાં વોટર લોગિંગની સમસ્યા સર્જાઈ. શ્રીમતી એચસી પટેલ કોલેજમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વિદ્યાર્થીઓ પાણીમાંથી પસાર થઈ અભ્યાસ અર્થે જવા માટે મજબૂર જોવા મળી રહ્યા છે. કેમ્પસમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાથી આ હાલાકી પડી રહી છે. કેમ્પસમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને કોલેજમાં જવું મુશ્કેલ પડી રહ્યું છે.
બધું પાણી ભરાઈ ગયું છે. જવાનો એક જ રસ્તો છે. આ બાજુ પાણી બધું ભરાઈ ગયું છે, આવવાનો એક જ રસ્તો છે. અમે કોલેજમાં રજા હતી એટલે બધું બંધ હતું, પણ હવે ચાલુ થયું છે કોલેજ. હજુ આમ પાણી હજુ ભરેલું છે, તો તંત્રને વિનંતી છે કે કંઈ કરે.
કોલેજ આવવા માટે અમારે ઘણી બધી મુશ્કેલીઓ સહન કરવી પડે છે. જેમ કે અમે આરસીસી રોડ તરફથી આવીએ છીએ, ત્યાં અમે ઢીંચણસમા પાણીમાં રહીને આવીએ છીએ. આ સાઈડ હાઈવે હાઈવે તરફ અકસ્માતની સંભાવના વધારે હોવાથી અમે પાણીમાં આવી શકતા નથી, એટલા માટે અમે આ ગૂંઠણસમા ગ્રાઉન્ડ ગ્રાઉન્ડમાં જે પાણી છે એમાં રહીને આવીએ છીએ. અમને ઘણી બધી મુશ્કેલીઓ સહન કરવી પડે છે.
વધારે વરસાદમાં અમારી કોલેજમાં કાયમ માટે વોટર લોગિંગ, પાણી ભરાવાનો પ્રશ્ન રહે છે. હાઈવે ઊંચો થવાને કારણે અને ઓવરબ્રિજ બનવાને કારણે હાઈવેનું તમામ પાણી અમારા કેમ્પસમાં ભેગું થાય છે અને આ કારણે વિદ્યાર્થીઓને કોલેજ જવા આવવામાં તકલીફ પડે છે.